Rama.
આમ સઠમાં સઠ માણસ સત્સંગથી સુધરી જાય છે. જેમ પારસમણીને લોખંડ અડાડવા અડાડવાથી સોનું બની જાય, તે મૂર્ખ માણસને સત્સંગ આપવાથી સુધરી જાય છે. આમ પુત્રની જખના વાળો આત્મદેવ બ્રાહ્મણ કરતા કરતા કંટાળી ગયો છે. આમ કરતા કરતા કંટાળી ગયો. સમાજ ધારે તો માણસને આગળ પણ લઈ જઈ જાય લઈ શકે છે અને સમાજ ધારે તો માણસને પસાડી પણ શકે છે. પેલી કહેવત છે ને કે આપણો સમય સારો હોય ત્યારે ફૂલડા વેરવા વાળા પણ આપણા હોય છે, અને જ્યારે આપણો સમય ખરાબ હોય ત્યારે પથરા મારવા વાળા આપણા પહેલા જ હોય છે. જે લોકો આત્મદેવ બ્રાહ્મણ આવતો હતો ત્યારે તેનું માન જાળવવા લોકો પગમાં પડતા હતા, અને આત્મદેવનો આજ આજે આત્મદેવને સામેથી જોઈને લોકો રસ્તો બદલી નાખે છે. આત્મદેવ બ્રાહ્મણ વિચાર કરે છે કે આ બધું શું કામનું? છેલ્લે થાકી ગયો, આના કરતા મરી જવું સારું. આવી રીતે ઘરનો ત્યાગ કરી દીધો, ઘર છોડી વનમાં ગયો. ધગધગતો તાપ હતો, વનમાં જઈને તરસ લાગેલી એટલે નદીમાંથી જળ પીધું. જળ પીને એક વૃક્ષની નીચે ઉદાસ થઈને બેઠો છે. ત્યાંથી એક સંત નીકળ્યા છે. સંતે એને જ કે સંત એને જ કહેવાય કે બીજાના દુઃખ જોઈ અને પોતે દુઃખી થાય. સંતનું જીવન નવનીત જેવું છે. સંત મૂંગે મોઢે બીજાના દુઃખોને દૂર કરે, મનમાં અભિમાન પણ જરા લાવતા નથી. એવા સંતો. સંત ત્યાં એક માણસ સંતે ત્યાં એક માણસને જોયો, પીળું પિતાંબર અને કપાળમાં ત્રિપુંડને જોયો. સંતે વિચાર્યું કે નક્કી કોઈ ભૂદેવ લાગે છે. સંતે બ્રાહ્મણ પાસે જઈને કહ્યું, તમે કોણ છો અને આમ દુઃખી શા માટે છો? તમારે કઈ વાતનું દુઃખ છે? આત્મદેવ કહે, મહારાજ, મને મારી રીતે જીવવા દો, મારે થોડું જીવવું છે, હમણાં હું મારું જીવન પૂરું કરી દઈશ. સંતે કહ્યું, અરે બ્રાહ્મણ, મનુષ્ય દેહ વારંવાર નથી મળતો, આ માણસનો અવતાર મળ્યો એ જ દુર્લભ છે. બડે ભાગ્ય માનુષ તનુ પાવા, સુર દુર્લભ સદગ્રંથ નિગાવા. અતિ હરિકૃપા જાહી પર હોઈ, પાવ એ પાવ દેહી એહી માર્ગ સોહી. કેટલાક જન્મના પુણ્ય ભેગા થયા હોય ત્યારે મનુષ્યનો અવતાર મળે છે અને એ અવતારમાં શ્રીહરિની કથા સાંભળી લેવી જોઈએ. બાકી ગાય, ભેંસ, કૂતરા, બિલાડા બધાને અવતાર તો મળ્યો છે, પણ એ કાંઈ કથા મંડપમાં બેસીને કથા ના સાંભળી શકે.
તો આપણે ભગવાનની કથા ક્યાં સાંભળે? સંતે કહ્યું, બ્રાહ્મણે આટલો સુંદર મનુષ્ય અવતાર મળ્યો છે ને તમે મરવાની વાત કરો છો? ત્યારે આત્મદેવે કહ્યું, હું સાંભળો મહારાજ, હું તમને મારા દુઃખની વાત કરું. મારી પાસે બધું જ છે, પણ એક વાતનું દુઃખ છે, મારે સંતાન નથી. ઘણી બધી માનતાઓ કરી છતાં મારે ત્યાં સંતાન નથી. અને મહારાજ, મારા આંગણામાં વૃક્ષો છે તેને ફળ લાગતા નથી. મારા આંગણામાં તુલસી છે તેને માંજર આવતા નથી. મારા આંગણામાં એક ગાય છે, એ ગાયને પણ પ્રસવ થતી નથી. મહારાજ, હું બહુ દુઃખી છું. મારે મારા હાથના અમારા પિતૃઓ શ્રાદ્ધ પણ ગ્રહણ કરતા નથી. એટલે મહારાજ, આવું જીવવું, જીવન જીવવું એના કરતાં મરવું સારું છે. તો મને મહારાજ મરવા દો, કંઈક રસ્તો બતાવો, નહીતર આ પથ્થર સાથે માથું પસાડી અને હું મરી જઈશ. સંતની આંખમાં આંસુ આવી ગયા છે. અરે બ્રાહ્મણ, તું આટલો બધો દુઃખી શું શું કામ થાશો? પુત્રનો મોહ છોડી દે. આ સંસારમાં સારા પુત્ર હોય તો જ સુખી થવાશે, નહીતર એવા કુપાત્રોને જન્મ આપ્યો, જન્મ શું કામ આપ્યો છે? કુપુત્ર જન્મે છે તો તેનાથી તેને દુઃખ જ પડશે, માટે પુત્રનો મોહ છોડી દે. ખૂબ સમજાવ્યો છતાંય બ્રાહ્મણ સમજ્યો નહીં. છેવટે બ્રાહ્મણના કપાળમાં જોઈ સંત કહે છે, હે બ્રાહ્મણ, તારું ભવિષ્ય જોતા આ એક જન્મ નહીં પણ સાત જન્મ સુધી તારા ભાગ્યમાં સંતાન સુખ નથી. આટલા બધા શબ્દો સાંભળ્યા અને બ્રાહ્મણ પથ્થર ઉપર માથું પછાડવા જાય ત્યાં સંતે બ્રાહ્મણનો હાથ પકડીને બ્રાહ્મણને રોક્યો છે. અરે બ્રાહ્મણ, તું શું કરે છો? તો મહારાજ, હું બીજું કરું છું. છેલ્લે સંતે પોતાની જોડીમાંથી એક ફળ લઈ આત્મદેવ બ્રાહ્મણને આપ્યું છે અને કહ્યું છે, લે આ ફળ તારી પત્નીને ખવડાવજે, આનાથી તારે ત્યાં સુંદર મજાનો પુત્ર થશે. આ મારું વચન છે. સારા વિચારો લાવે, ધર્મ તારી પત્નીને કહેજે કે ધર્મપરાયણ રહે, સારા ગ્રંથનું વાંચન કરે, એનાથી તારે ત્યાં પુત્ર થશે. સંતના શબ્દ સાંભળી બ્રાહ્મણ સંતના પગમાં પડી સૌ સૌધાર આંસુથી રડવા લાગ્યો છે અને કહે છે, મહારાજ, તમે મને મરતા બસાવી દીધો છે. સંતે આપેલું ફળ લઈ દોડતા દોડતા બ્રાહ્મણ પોતાના ઘેર આવ્યો છે અને હરખમાં અને હરખમાં પોતાની પત્નીને ધુંધુલીને ફળ આપ્યું છે અને કહ્યું, આ ફળ તું ખાઈ લેજે, આનાથી આપણે ત્યાં પુત્ર થશે.
સંતે કહ્યું હતું કે આ ફળ તારી પત્નીને ખવડાવજે, પરંતુ તે હરખમાં અને હરખમાં તેના પત્નીના હાથમાં ફળ દઈ અને બહાર ચાલ્યો ગયો છે. જેવો તે બહાર ગયો અને આ ફળ દઈ અને આ બાજુ ધુંધુલીનો એવો સ્વભાવ હતો, તે જાત જાતના વિચાર કરવા લાગી. બ્રાહ્મણ તો બ્રાહ્મણ જ રહ્યા, ફળથી કાંઈ સંતાન થતા હશે? હવે હું આ ફળ ખાઈશ તો મને ગર્ભ રહેશે, પ્રસૂતિની વેદના મારે સહન કરવી પડશે, મારું સૌંદર્ય નષ્ટ થઈ જશે. આવા વિચારે ધુંધુલી આવા વિચાર કરતી હતી. એટલામાં ત્યાં એમની બેન આવી છે. એમની બેનને એમની બેન આવી. એક છોકરું આગળ ચાલે છે, એક છોકરું પાછળ ચાલે છે, એક કાંખમાં છે, એક આંગળીએ છે અને એક પોતાના ગર્ભમાં છે. ધુંધુલીની બેન ધુંધુલીને જોઈને કહે છે કે તું ઉદાસ કેમ છો? તારા બનેવી કોઈ જંગલમાં ગયા હતા અને ત્યાંથી કોઈ સંત મહાત્માએ આ ફળ આપ્યું છે અને ફળ ખાવાથી મારે ત્યાં સંતાન થશે. આ ફળ કોઈ સાધુ પાસેથી લઈને આવ્યા છે અને મને આ કહ્યું કે આ ફળ ખાજે, આનાથી આપણને ત્યાં સંતાન થશે. ફળ ખાવાથી કાંઈ સંતાન થાય? અને આ ફળ હું ખાવ તો મારે ઘણું કષ્ટ સહન કરવું પડશે. ત્યારે તેની બેને કહ્યું, તું ચિંતા ન કરીશ, તું ખોટો ખોટો ગર્ભવતીનો સ્વાંગ રસ, મારે ત્યાં મારા ગર્ભમાં જે સંતાન છે એ સંતાન હું તને આપીશ અને મને તું એના બદલામાં સંપત્તિ આપજે. તારા પતિની આગળ ગર્ભવતીનો ખોટો ખોટો નાટકનો સ્વાંગ રસજે. આત્મદેવને ક્ષેત્રે તે ધુંધુલી, જે આત્માને ક્ષેત્રે જે આત્મા છે એ આત્મદેવ અને એની અંદર આત્મા શરીરની અંદર જે રહેલી બુદ્ધિ તે ધુંધુલી છે.